Bagdanaના સેવક નવનીત બાલધિયા પર હુમલાનો મામલો. હુમલા મામલે કોળી આગેવાનો ઉચ્ચારી છે આત્મવિલોપનની ચીમકી. સમાજના આગેવાનોએ આત્મવિલોપન કરવાનું નક્કી કર્યું. ન્યાય નહીં મળે તો પંદરમી જાન્યુઆરીએ આત્મવિલોપન કરીશું. પંદરમી જાન્યુઆરીએ બગદાણા મંદિર પાસે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે. કોળી સમાજના આગેવાન ગીતાબેન મેરે વિડીયો બનાવીને વાયરલ કર્યો છે.
હું ગીતાબેન નાનુભાઈ મેર કોળી સમાજમાંથી આવું છું. કોળી સમાજના દીકરા ઉપર, નવનીતભાઈ ઉપર જે બગદાણામાં હુમલો કરવામાં આવ્યો છે, જેને કહી શકાય કે જે જીવલેણ હુમલો છે, અને નવનીતભાઈ એવું કહે છે કે મારી ઉપર જયરાજે આ હુમલો કરાવ્યો છે. એનો વાંક પણ કાંઈ નહોતો, છતાં હુમલો કરાવ્યો છે. છતાં પોલીસ આજ સુધી એફઆઈઆરમાં નામ લખી રહી નથી. એટલે ના કારણે અમારે સમાજના આગેવાનોએ નક્કી કર્યું છે કે તારીખ પંદરના રોજ બગદાણા મુકામે જઈને અમે આત્મવિલોપન કરશું. જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન ચોક્કસ કરશું. બીજા કેસોમાં ભાઈ કેમ પોલીસ તરત જ નામ નાખી દે છે કોઈ પણ તપાસ કર્યા વગર? તો આમાં તો પુરાવા પણ મળી ગયા છે, તો શું કામ એફઆઈઆરમાં નામ નથી નાખવામાં આવતું? અમે ચોક્કસ આત્મવિલોપન કરશું. આ કોઈ ધમકી નથી. જય કોળી સમાજ.